વડોદરા લોકસભાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનું ખાનગી પાર્ટી પ્લોટ ખાતે સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં શહેરના પ્રમુખ ડોક્ટર વિજય શાહ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. વડોદરાના લોકસભાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનું ખાનગી પાર્ટી પ્લોટ ખાતે સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં શહેરના પ્રમુખ ડોક્ટર વિજય શાહનું નિવેદન. રાવપુરા વિધાનસભામાં વર્ષો અમુક બૂથમાં ભાજપાને મત મળતા જ નથી. સાથે પ્રજાના પ્રતિનિધિઓનું કહેવું છે કે તમારે વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા આપવાની જરૂર છે. આપણા બજેટના રૂપિયા ન વપરાય તેવા વિસ્તારમાંથી પંદર વર્ષથી મત મળતા જ નથી.
દરેક વખતે અમુક જ પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળે છે. હું રાવપુરા વિધાનસભાની વાત કરું અને દરેક વખતે અમુક પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળતા નથી અથવા તો બહુ ઓછા મત મળે છે. સાતસો લોકોનું વોટિંગ હોય, આઠસો લોકોનું વોટિંગ હોય, હજાર લોકોનું વોટિંગ હોય અને એમાં પણ સિંગલ ડિજિટમાં, ડબલ ડિજિટમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને મત મળે છે, ત્યારે પાર્ટીના મુખ્ય આગેવાનો જે મંચ પર બેઠા છે અને સામે બેઠેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમણે પણ એવું વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ. એવા વિસ્તારમાં કામ કરીને આપણા ફોડવારી, આપણા બજેટના પૈસા ન વપરાય કે જે વિસ્તારમાંથી છેલ્લા પાંચ વર્ષથી, દસ વર્ષથી, પંદર વર્ષથી પણ મત મળતા નથી અને જે લોકો ખોબલે ખોબલે મત આપે છે એવા વિસ્તારને આપણે બાજુ પર રાખીએ, એ લોકોની સુવિધા માટેના કામો ન થાય, ત્યારે મને લાગે છે કે આપણે પણ હવે વિચાર કરવાનો સમય આવી ગયો છે.